સુરત શહેર ગોડાદરા સર્વેલન્સની ટીમની સફળ કામગીરી, ગોડાદરા અને પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચોરીના ગુનાઓ ઉકેલાયા. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે ભગીરથ ગઢવી સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ સાહેબ ડી ડિવિઝન નાઓએ સુરત શહેરમાં મિલકત સંબંધી ચોરીના વણશોધાયેલા ગુનાઓના આરોપીઓને પકડવા માટે સૂચના આપેલ, જે અન્વયે ગોડાદરા police inspector Shri H S Acharya સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના in charge police sub inspector M S Mewada તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એસ રામાનંદી નાઓ સર્વેલન્સના પોલીસ કર્મચારી સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્કઆઉટમાં હતા. તે દરમિયાન અંગત તથા વિશ્વાસુ મારફતે બાતમી મળેલ કે ગોડાદરા તથા પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચોરી કરતી ગેંગના માણસો છે, જે બાતમીના આધારે વોચ ગોઠવી આરોપીઓ રાહુલ ઉર્ફે રાકેશ નંદલાલ યાદવ, ઉંમર વર્ષ બાવીસ, રહે ઘર નંબર એકસો ત્રેવીસ, ગોડાદરા હાઉસિંગ, ગોડાદરા, સુરત બે, રાહુલ ઉર્ફે પિન્ટુ રામશેષ યાદવ, ઉંમર વર્ષ વીસ, રહે ઘર નંબર એકસો ત્રેવીસ, ગોડાદરા હાઉસિંગ, ગોડાદરા, સુરત, અશોક રામચંદ્ર યાદવ, ઉંમર વર્ષ ત્રીસ, રહે ઘર નંબર એક સત્તાવન, ગોડાદરા હાઉસિંગ, ગોડાદરા, સુરત ચાર, મહેન્દ્ર ઉર્ફે ભોલુ સુરેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચોવીસ, જૂના ડભોલી. આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.